નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો આપણે ચર્ચા કરવાની છે હાલના હવામાનની, જેમાં પવન, ઠંડી, ઝાકળ અને વાદળછાયા વાતાવરણ વિશેની વાત કરશું. પણ સૌ પ્રથમ હું આપને એ જણાવી દઉં કે આપણે બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે. જે બંને ખેડૂત મિટિંગ છે એ બનાસકાંઠા જિલ્લાની અંદર છે. આવતીકાલે સાત ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને ગુરુવારના રોજ જે ખેડૂત મિટિંગનું આયોજન થયેલું છે એ બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના તખતપુરા ગામે કરેલું છે, જેને તખતપુરા ઢીમા પણ કહેવામાં આવે છે અને રામેસરા પણ કહેવામાં આવે છે. એ તખતપુરા ગામે સાત ડિસેમ્બરના રોજ સાંજે સાત વાગે રામજી મંદિરે જાનકીદાસ બાપુના આશ્રમની અંદર ખેડૂત મિટિંગનું આયોજન છે. એટલે જે ખેડૂત ભાઈઓને આ નજીક પડતું હોય તે દરેક મિત્રો છે જાનકીદાસ બાપુના આશ્રમે આવતીકાલે સાંજે સાત વાગે પધારે. અને બીજી ખેડૂત મિટિંગ છે એ પરમ દિવસે એટલે આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને શુક્રવારના રોજ બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂની ગામે રાખેલું છે. બનાસકાંઠા જિલ્લાનું જે ભાભર તાલુકો છે એનું રૂની ગામ છે, ત્યાં સાંજે સાત વાગે ચગત માતાજીના મંદિરે રાખેલું છે. એટલે જે મિત્રોને ભાભરનું આ રૂની ગામ નજીક પડતું હોય એ ચગત માતાજીના મંદિરે સાંજે સાત વાગે પધારે. ત્યાં પણ આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે અને બંને જગ્યાએ ખેતીલક્ષી વિશેષ ચર્ચાઓ કરવામાં આવશે. હવે વાત કરવાની છે હાલના હવામાનની. આમ જોવા જઈએ તો આપણે જે એક માવઠાની અસરમાંથી ધીમે ધીમે બહાર આવ્યા છે. ઘણા દિવસ આપણું હવામાન છે એ અસ્થિર રહ્યું અને એક બંગાળની ખાડીની અંદર વાવાઝોડું હતું, જેને દક્ષિણ ભારતના અનેક રાજ્યોને નુકસાન કર્યું છે, જેમાં આંધ્રપ્રદેશ હોય, તમિલનાડુ હોય, કર્ણાટક હોય, અનેક રાજ્યોને જેની અંદર ભારેથી અતિભારે નુકસાની પણ નોંધાઈ છે. હવે એને કારણે આપણે જે ગુજરાતની જે હવાઓની દિશાઓ હતી એ બદલાણી હતી. જે પવનની દિશાઓ છે એ રેગ્યુલર છે, એ ઉત્તર અને ઉત્તર પૂર્વની સેટ થઈ ચૂકી હતી, પણ બંગાળની ખાડીના વાવાઝોડાને કારણે આપણે ગુજરાતની અંદર પવનની દિશા બદલાય અને પશ્ચિમ, ક્યારેક ક્યારેક દક્ષિણ પશ્ચિમ તો ક્યારેક દક્ષિણ પૂર્વની પણ પવનો આપણે ફૂંકાયા છે. હવે અહીંયા આપણે વાત એ કરવાની છે કે જે આ પવનની દિશાઓ બદલાણી હતી અને પવનની સ્પીડમાં જે વધારો થયો હતો એ પવનની સ્પીડમાં આવતીકાલે બપોર બાદ ઘટાડો નોંધાશે. પવનની સ્પીડ છે એ નોર્મલ થઈ જશે. અત્યારે જોવા જઈએ તો સામાન્ય રીતે પચીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છેલ્લા બે ત્રણ દિવસથી પવન ફૂંકાઈ રહ્યા છે. એમાં આવતીકાલે બપોર બાદથી ઘટાડો નોંધાશે અને પવનની સ્પીડ છે એ નોર્મલ દસથી બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને પવનની દિશાઓ છે એ પણ આવતીકાલે બપોર બાદથી બદલાય અને ધીમે ધીમે ફરીથી પાછી ઉત્તર પૂર્વની સેટ થઈ જશે. એટલે પવનની દિશાઓમાં પણ આવતીકાલથી બદલાવ આવશે. બીજી એ વાત કરવાની છે ઝાકળ વરસાદની. આમ જોવા જઈએ તો અત્યારે ઉત્તર ભારત તરફથી જે બેક ટુ બેક ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે, આ ડબલ્યુડીને કારણે જે આપણા ઉપર ભેજ આવી રહ્યો છે, જેને કારણે આવતીકાલથી, જો કે આજે પણ ઘણા વિસ્તારમાં ઝાકળનો વરસાદ જોવા મળી હશે અને આવતીકાલે સાત ડિસેમ્બરથી રાજ્યના અનેક વિસ્તારોમાં ઝાકળભર્યું વાતાવરણ જોવા મળે, વહેલી સવારે ધુમ્મસ જોવા મળે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર આની અસર વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર આવતીકાલથી ચાર દિવસ સુધી છૂટાછવાયા ઝાકળના રાઉન્ડ જોવા મળે તેવું પણ એક અનુમાન છે. એ સાથે જોવા જઈએ તો તાપમાન છે એ છેલ્લા ઘણા દિવસથી ત્રીસ એકત્રીસ ડિગ્રી આસપાસ ચાલતું હતું, એ તાપમાન પણ ઘણું બધું અત્યારે નીચું આવ્યું છે અને આવનારા ચાર દિવસ એટલે કહી શકાય કે દસ ડિસેમ્બર સુધી જે આપણું તાપમાન છે તે સત્યાવીસથી અઠ્યાવીસ ડિગ્રી, જે મહત્તમ તાપમાન છે એ સત્યાવીસથી અઠ્યાવીસ ડિગ્રી જોવા મળશે અને જે રાત્રિનું તાપમાન છે એ પંદરથી લઈને સત્તર ડિગ્રી જોવા મળે તેવી શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો જે આપણે ત્રીસ ડિગ્રી ઉપર તાપમાન ચાલતું હતું ત્યારે મિક્સ ઋતુ હતી કે દિવસના ટાઈમે ઉનાળા જેવો માહોલ જોવા મળે, દિવસના ટાઈમે તાપમાન ઊંચું જતું હતું ને રાત્રિના ટાઈમે તાપમાન એકદમ નીચું જતું હતું, એટલે રાત્રિનું અને દિવસનું બંને તાપમાન વચ્ચે ઘણો અંતર હતો. હવે એ અંતર છે એ ઘટી જશે. હવે આપણે દિવસનું અને રાત્રિનું તાપમાન છે એ બંને ડાઉન જઈ રહ્યા છે, એટલે કહી શકાય કે રાત્રિનું તાપમાન છે એ પંદરથી સત્તર ડિગ્રી આસપાસ જોવા મળે અને દિવસનું તાપમાન છે એ સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રી જોવા મળે તેવી શક્યતાઓ છે. અને દસ તારીખ સુધી આ રીતે સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. દસ ડિસેમ્બર પછી ફરીથી તાપમાન છે એ નીચું જશે, વધારે તાપમાન નીચું જાય અને દસ ડિસેમ્બરથી ગાત્રો થીજાવતી ઠંડીનો પણ અહેસાસ થાય તેવી શક્યતાઓ છે. અત્યારે જોવા જઈએ તો પાંચ ડિસેમ્બરથી એટલે ગઈકાલથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ઠંડીનો ચમકારામાં વધારો થયો છે અને દસ ડિસેમ્બરથી ઓર વધારો થશે તેવું પણ એક અનુમાન છે. એટલે ખાસ કરીને પવન, ઠંડી અને તાપમાન વિશેની આ અગત્યની માહિતી હતી. ઝાકળ વરસાદ વિશેની પણ મેં આપને માહિતી આપી દીધી. પણ મેં જે આ શરૂઆતમાં બતાવી એ બંને જગ્યાએ બનાસકાંઠાની અંદર મિટિંગ છે, બંને જગ્યાએ મોટી સંખ્યામાં ખેડૂતો પધારજો. ત્યાં આપણે ઘણી બધી તમારા વિસ્તારને લઈને વિશેષ ચર્ચાઓ કરવાની છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. હાલ રજા આપશો, ધન્યવાદ.